જય માતાજી બધા મિત્રોને. આપણે આજે આવી ગયા છીએ ડુંગળીમાં. ડુંગળીમાં આપણે સરમો છે બહુ, એ બાફિયાનું પણ પ્રમાણ વધતું જાય છે હવે ધીમે ધીમે. બાફિયો પહેલાં આપણે એક બે વાર દવા નાખી હતી, પણ કાંઈ એટલું બધું રિઝલ્ટ મળ્યું નહોતું. પણ આજકાલ પાછી એકવાર પાણી વરસાદ થઈ ગયો એટલે પાછું પાણી પાઈ દીધું, એટલે રિઝલ્ટ તો સારું મળ્યું છે, બાફિયાનું અટકી ગયું છે. આજકાલ આપણે સરમાની દવા મારવાની છે. આગળ તમને સરમાની દવા બતાવું, ફોટો માથે મૂકી દઉં, એની માથે જોઈ લેજો તમે બધાય. સરમો હોય આપણે કોઈક ખેડૂત મિત્રોને, ને બાફીઓ પણ હોય તો બાફિયાની દવા પણ આપણે ડિસ્પ્લે ઉપર મૂકી દેવું, એટલે જોઈ લેજો વીડિયો આખો. તો આપણે જવાનું છે કપાસમાં દવા છાંટવા. અત્યારે કપાસમાં એ ઝીંડવામાં ઈયળ વધતી જાય છે ને થરીફ પણ વધી ગઈ છે, એટલે કપાસમાં ઝીંડવામાં ઝીંડવા બહુ ખાઈ ગયા છે ઈયળો. તમને કપાસનો વીડિયો પણ આગળ થોડીક વારમાં બતાવીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ વાડીમાં દવા છાંટવા. હા, અહીંયા વાડી આપણે કપાસ બનાવેલો છે. આમાં ઝીંડવામાં બહુ ઈયળ આવી ગઈ હતી, એ ઝીંડવાની પેહી પણ હળી ગઈ. એટલે મેં કીધું ઈયળનો છંટકાવો એક મારી દઈએ. બહુ ઈયળ વધી ગઈ છે. ને ફાલની પણ આરે ભેગી નાખી છે આપણે થોડીક દવા. આ ફૂલ સાબુન વધારે ખરતું હતું. આગળ પગ ખાલી થાય એટલે તમને બતાવીએ કે કઈ દવા છાંટી છે આપણે ઈયળની ને ફાલની. તો તો મિત્રો આવડો આ છે ઝીંડવો આપણે, તો આ હળી ગયું છે હાવ, એને ઈયળ અડી ગઈ છે એટલા કારણે હાવ હળી ગયું છે. ને એમાં પાછો વરસાદ થાય ને આવડી આ દવા છે આપણે આ ફાલની છે, આ હવે ત્રીસ નાખવાની. ને આવડી આ સ્પેશિયલ આપણે ઝીંડવાની જ લાવ્યા છીએ, ઈયળ છે ઝીંડવામાં, આ એની લાવ્યા છીએ. આનાથી ઈયળ હાવ સાફ થઈ જાય. આ મોનોકોટન પાવડર છે એ તો આપણે એની ભેગો નાખીએ છીએ થોડો થોડો, પણ આનું રિઝલ્ટ ઈયળ માટે બહુ સારામાં સારું છે. આ અમારા જુગલ બાપુ છે, પેલા જુગલ બાપુ વિડીયોમાં આવે ઈવડા ઈ એ તો નથી, પણ આ બીજા આનું અહીંયાનું નામ જુગલ બાપુ છે ને આનું નામ જુગલ બાપુ છે. આ અમે બધાય દવા છાંટવા બધાય ત્રણેય મંડાઈ જઈએ. પાછો સાલું માવો ને પાછો વરસાદે જવો દેખાડો હરી બાપુ, કેમ પણ વરસાદે જાયમો હશે દવા છાંટવાનું ઘડીક મેં કીધું આપણે પોરો ખાઈ જઈએ.